સુરતના નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસ બસમાં આગ લાગી હતી. ગણતરીની જ મિનિટોમાં આખી બસ બળીને ખાખ થઈ હતી. ટાયરના ભાગથી બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું. આસપાસમાં પસાર થઈ રહેલા વાહન ચાલકોએ પણ થંભી ગયા હતા. ફાયર વિભાગે તાત્કાલિક આગ પર કાબૂ મેળવ્યો હતો. સુરતમાં નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસ બસમાં આગ લાગી હતી. ગણતરીની જ મિનિટોમાં આખી બસ બળીને ખાખ થઈ હતી. ટાયરના ભાગથી બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું અને આસપાસમાં પસાર થયેલા વાહન ચાલકો પણ થંભી ગયા હતા. જોકે સ્થાનિકો દ્વારા બસમાં રહેલા ફાયરના સાધનોની મદદથી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સફળતા ન મળી હતી. અને ત્યારબાદ આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તાત્કાલિક ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસ અને ફાયરની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બસમાં આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.